નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. Samrat Samacharમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા નીચા કોટડા ગામના દિનેશભાઈ માધાભાઈ નામના એક યુવાન સાથે તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામના એક યુવાને છેતરપિંડી કરેલ હોવાનો આરોપ છે, જેમાં જે બનાવમાં અંતે દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. આ બનાવ અંદાજે એક મહિના પહેલા બન્યો હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ છેલ્લા થોડા દિવસથી ન્યૂઝપેપર તેમજ વિવિધ ચેનલો પર સમાચારો જેના પ્રસિદ્ધ થયા હતા, જેને લઈને અંતે દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામનો કોણ છે આ યુવાન કે જેની ઉપર છેતરપિંડીનો આરોપ છે, જેઓએ રૂપિયા આઠ હજાર લઈને ડુપ્લિકેટ લાયસન્સ કાઢી દીધો હોવાનો આરોપ છે અને જે લાયસન્સ તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતા નીચા કોટડા ગામના યુવાનને આ લાયસન્સ કાઢી દીધું હોવાનું જાણવા મળેલ છે. પરંતુ આ ડ્રાઇવિંગ લાયસન્સ કાઢનાર કોણ છે અને આખો બનાવ શું છે, આવો જોઈએ વિગતો સાથે. બનાવની વિગત એવા પ્રકારની છે કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચા કોટડા ગામે વાડી વિસ્તારમાં રહેતા દિનેશભાઈ માધાભાઈ શિયાળ ઉંમર વર્ષ બત્રીસ એ દાઠા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે આજથી અંદાજે અઢી મહિના પહેલા ફરિયાદી પોતાના ગામ નીચે કોટડા ગામે હતા. તે વખતે તેમના મોબાઈલમાં એક મેસેજ આવેલ અને તેમાં જણાવેલ કે licence, Aadhaar card, PAN card કઢાવવું હોય તો જેવી ડોડિયાનો સંપર્ક કરે. તેવો મેસેજ આવતા ફરિયાદીએ મોબાઈલ નંબર ઉપર ફોન કરી અને મારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું છે તેમ કહેતા તેણે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ફોટોગ્રાફ્સ અને રૂપિયા આઠ હજાર લઈ અને ભાવનગર આવજો તેવું કહ્યું હતું. ત્યારબાદ થોડા સમય પછી અચાનક ફરિયાદી ઉપર ફોન આવેલ કે રૂબરૂ આવવાની જરૂર નથી, તમારા ડોક્યુમેન્ટ માત્ર વોટ્સએપથી મોકલી દો. જેથી ફરિયાદી આ ડોક્યુમેન્ટ અને ફોટોગ્રાફ્સ જયરાજભાઈ નામના વ્યક્તિને મોબાઈલ દ્વારા મોકલી આપ્યા મોકલી આપવામાં આવ્યો. જેના માત્ર ત્રણ જ દિવસ પછી તરત જ આ ડોડિયાભાઈનો ફરિયાદી ઉપર ફોન આવેલ અને કહેલ કે તળાજા પાસે સાંકડાસરના પાટિયા પાસે આવો. જેથી ફરિયાદી ગયા ત્યાં ગયેલ ત્યારે જયરાજભાઈ ડોડિયાએ ફરિયાદીને કોઈપણ જાતના ડ્રાઇવિંગ લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ પરીક્ષા આપ્યા વગર તેમજ આરટીઓ ઓફિસ બોલાવ્યા વગર ફરિયાદીના નામ અને ફોટાવાળું ડ્રાઇવિંગ લાયસન્સ આપેલ અને તેમની પાસેથી રૂપિયા આઠ હજાર રોકડા લીધેલા. આવા બીજા કોઈને લાયસન્સ બનાવવું હોય તો કહેજો તેમ કહી અને જયરાજ ડોડિયા નામનો વ્યક્તિ છે તે ત્યાંથી જ જતો રહ્યો હતો. ત્યારબાદ ફરિયાદી તેમના ગામમાં ડ્રાઇવિંગ લાયસન્સની ડુપ્લિકેટ કોપી કરાવવા માટે ગયેલા, ત્યારે આ ગામના અમુક વ્યક્તિના લાયસન્સ બતાવતા આ લાયસન્સ અમુક વ્યક્તિએ સાચું હોવાનું જણાવેલ, ત્યારે અમુક વ્યક્તિએ ખોટું હોવાનું જણાવેલ. જેથી ફરિયાદીને શંકા જતા તેઓએ ડોડિયાભાઈનો ફરીવાર સંપર્ક કરેલ અને તેઓને જણાવેલ કે અમારે અન્ય બીજા બે લાયસન્સ કઢાવવા છે તેમ કહેતા તેણે ડોક્યુમેન્ટ અને રૂપિયા ઓનલાઈન મોકલી આપવા કહ્યું. જેથી ફરિયાદીએ કહેલ કે અમારી પાસે રૂપિયા સોળ હજાર ઓનલાઈન મોકલવાની વ્યવસ્થા નથી. જેથી આ ડોડિયાભાઈએ ફરિયાદીની વાડીએ રૂબરૂ આવેલા અને આ વખતે ફરિયાદીના ભત્રીજા સંજયભાઈ ડોડિયાને ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આપેલા અને પૈસા ડ્રાઇવિંગ લાયસન્સ આપે પછીથી આપવાની વાત કરેલ. આ ડોડિયાભાઈએ સોળ દિવસનો વાયદો આપ્યો, સોળ દિવસ પછી લાયસન્સ તૈયાર થઈ જશે તેમ વાત કરી જતો રહેલ. પછી સોળ દિવસ પછી ડોડિયાભાઈને ફરિયાદી દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ બાબતે પૂછતા તેમણે તૈયાર કરી મોકલી આપું છું તેમ કહેલ, પણ પછીથી ફોન ઉપાડવાનું પણ બંધ કર્યું હતું અને બીજા બે ડ્રાઇવિંગ લાયસન્સ પણ આપેલ ન આપ્યા નહીં. જેથી આ બાબતે ફરિયાદીએ તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં અરજી આપતા દાઠા પોલીસે આ બાબતે ઊંડાણપૂર્વક અને ઝીણવટભરી તપાસ હાથ ધરી. દાઠા પોલીસે આ ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ લાયસન્સ સાચું છે કે ખોટું તે બાબતે ભાવનગર આરટીઓમાં તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ડ્રાઇવિંગ લાયસન્સ તદ્દન ખોટું છે અને બનાવટી છે. જેથી દાઠા પોલીસે અંતે જૂના શોભાવડ ગામના જયરાજભાઈ ડોડિયા વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ એક નીચા કોટડા ગામના જાગૃત યુવાનને હિંમત દાખવી છે, જેને લઈને આવા લેભાગુ તત્વો વિરુદ્ધ કાર્યવાહી થશે અને હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ તો આ પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે.